દાહોદ જિલ્લામાં સ્પેશ્યલ દિવ્યાંગ સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાયું હતું, જેમાં દિવ્યાંગ બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દાહોદના સ્પોર્ટ્સ સંકુલ ખાતે ઉત્સાહભેર યોજાયું હતું. આ ખેલ મહોત્સવમાં જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી આવેલા દિવ્યાંગ બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન દાહોદના ધારાસભ્ય શ્રી કિશોરીભાઈએ દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
મહાકુંભ મહોત્સવ.
કાર્યક્રમમાં ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર, નગરપાલિકા પ્રમુખ ઉપરાંત રમતગમત અધિકારીઓ તેમજ સ્પેશિયલ શિક્ષકો પણ હાજર રહ્યા હતા, જેમણે દિવ્યાંગ બાળકોને માર્ગદર્શન અને સહકાર આપ્યો હતો. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, દાહોદ.
ભારતમાં સાંસદ ખેલ મહોત્સવનું સમાપન છે અને સમાપનમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ઉદ્બોધન પણ છે. આવતીકાલે સિટી ગ્રાઉન્ડ ખાતે આ સાંસદ ખેલ મહોત્સવનું સમાપન.
હલો, હા, હલો જી.
પડે કે આ મારી છે ને આ પેલી સામેવાળાની છે.
વ્હાઈટ ઉપર નથી એટલે સામેવાળા ખેલાડીની આંખ ઉપરી છે, અહીંયા હાથ
અને આ જે ચેસ બોર્ડ છે એ બી ઉપર નીચે છે, એટલે એને ખબર પડે આ ખાના કે આ બ્લેક.
ચલો માપો.
આવો રે આવો રે આગળ આજે છે મોટો લાવો રે આવો આવો મો.
ને વધાવીશું. આપણા માનવંતા મહેમાનશ્રીઓ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. આપણી વચ્ચે આપણા ગરબાડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર પણ ઉપસ્થિત થઈ ચૂક્યા છે. તમે કઈ રીતે રમો છો?
બિલકુલ, હા સર, બિલકુલ. કેવી રીતે રમો છો બતાવો.
સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ દેશના યશસ્વી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી પૂરા ભારતમાં આજ સાંસદ ખેલ મહોત્સવ ચાલી રહ્યો છે અને ખેલ જગતના માધ્યમથી દેશમાં એક નવી ઉર્જા ઉત્પન્ન થાય છે. એના ભાગરૂપે દાહોદ ઓગણીસ દાહોદ લોકસભા સાંસદ ખેલ મહોત્સવ ઓગસ્ટ મહિનાથી ચાલી રહ્યો છે. સૌપ્રથમ તાલુકા કક્ષાની રમતો રમાડવામાં આવી, ત્યારબાદ વિધાનસભા કક્ષાએ બધી ટીમો રમી. ચાર ચાર રમતો કબડ્ડી, ખોખો, વોલીબોલ અને રસ્સાખેંચ એ ટીમની રમતો હતી. એથ્લેટિક્સની ત્રણ રમતો હતી અને વિશેષ ગુજરાતની છવ્વીસ લોકસભામાં દાહોદ લોકસભાએ વિશેષ પ્રયાસ કર્યો છે કે દિવ્યાંગોની પણ રમતો ઉમેરી અને દિવ્યાંગોની પણ સ્પેશિયલ ખેલ મહોત્સવ આજે પ્રારંભ થયો છે. આવતીકાલે પચીસ તારીખે સુશાસન દિવસે દેશના વડાપ્રધાન દ્વારા સાંસદ ખેલ મહોત્સવનો સમાપન સમારોહ થવા જઈ રહ્યો છે. વડાપ્રધાનશ્રીનું ઉદ્બોધન આવતીકાલે અગિયાર વાગે થનાર છે, એટલે કાલે દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું સમાપન થનાર છે અને સૌ ખેલાડીઓમાં દાહોદ લોકસભા સાતે સાત વિધાનસભામાં ઉત્સાહપૂર્વક રમતો રમવામાં આવી, ખેલદિલીપૂર્વક રમતો રમવામાં આવી. આવતીકાલે પુરસ્કાર, પ્રમાણપત્ર, મેડલ, ટ્રોફી આ બધાનું વિતરણ પણ કરવામાં આવશે અને સૌ ધારાસભ્યશ્રીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી, જેવી રીતે આજે દિવ્યાંગોના કાર્યક્રમમાં દાહોદ ધારાસભ્યશ્રી, ગરબાડા ધારાસભ્યશ્રી ઉપસ્થિત રહી અને આપણને માર્ગદર્શન પૂરું પાડ્યું છે અને આવતીકાલે આ સમાપન સમારોહમાં પણ તમામ લોકો ઉપસ્થિત રહે એવી વિનંતી છે.